નમસ્કાર મિત્રો, જય અંબે માં. મિત્રો, વિજાપુર તાલુકાના બામણવા ગામને આંગણે શ્રી અંબાજી માતાજીની અસીમ કૃપાથી જય અંબે પગપાળા સંઘ બામણવા વિક્રમ સંવંત 2080ને 31મા વર્ષમાં મંગળ પ્રવેશ કરી રહ્યા છે. માતાજીના ખૂબ આશીર્વાદ હોય એટલે તારીખ 14/9/2024 શનિવારના રોજ ભાદરવા સુદ અગિયારસના દિવસે બામણવાથી અંબાજી પગપાળા સંઘ લઈને પ્રસ્થાન કરવાનું છે. તો આ માટે આ શુભ પ્રસંગે બામણવા ગામના સમસ્ત કડવા પાટીદાર ભાઈઓ બહેનોને માતાજીની આરતી, પ્રસાદ તેમજ દર્શનનો લાભ લેવા માટે ભાવભર્યું હાર્દિક હાર્દિક આમંત્રણ છે. અંબાજી પગપાળા સંઘ લઈને જતા હોય ત્યારે હે હે હાથમાં છે ત્રિશૂળ ને ગબર ગોખવાળી, હાથમાં છે ત્રિશૂળ ને ગબળ ગોખવાળી, મારી અંબે માની બહુ મહેરબાની. જય અંબે માં.